હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે કરવાનો છે ચેલેન્જ પાણીપુરીનો. તમારી બધાની કોમેન્ટ આવી હતી, બધાની નહીં એટલે થોડા ઘણાની આવી હતી, કોમલ હારે એક ચેલેન્જ કરો પાણીપુરીનો. તો આપણે પાણીપુરીનો ચેલેન્જ કરવાનો છે અને તૈયાર પણ થઈ ગઈ છે, પૂરી પૂરી ભરી દીધી છે આપણે મસ્ત મજાની. અને હવે 5 મિનિટનો રાખ્યો છે કે 5 સેકન્ડ છે?
5 મિનિટનું ટાઈમર છે.
ટાઈમર છે. તો હવે અને પછી આમાં જે હારશે એને શું કરવાનું છે?
હા, છે ને એને કા મોઢા કરવાના છે.
अभी मजा आएगा ना भिड़ो।
શેનથી કાળા મોઢા કરવાનું છે?
આપણે સુલામાં જે કાંઈ ઓલી કાશ હોય ને, હા, તાવડીથી કા મોઢા કરવાના છે જે હારે એને, બરોબર?
તાવડી. હા, તો આમાં એવું નથી કે એટલી જ ખાવાની છે એમ, જે જેટલી ખાઈએ કે એમ, પણ વધારે કોણ ખાઈએ કે એવું છે આપણે.
વધારે ખાય એ વિનર.
વિનર. તો જોયામાં તો લાગે છે કે કોમલ જ વિનર છે, આપણે જ કાળું મોઢું થવાનું છે કે નહીં કોમલ?
કેમ થાય કોમલ?
એને તો કાળું મોઢું કરવાનું હોય ને, આપણે થોડું કરવાનું છે.
હાલો તો,
આ મુકતા દેખાય પણ
હા, અહીંથી દેખાય એમ તો. હાલો તો હવે ટાઈમર સ્ટાર્ટ કરી દો.
થોડીક કમજો, હું થોડીક ઢોળી નાખું કોમલ.
દાંત કાઢવા રહે ને તો તમે જીતી જાઓ.
હાલ કોમલ, અહીંયા
ઘડી ખાઉં તો હું ન કરી નાખ.
પાણીપુરીના ગ્લાસ થોડાક વધારે,
અહીંયા ના તમે ના ફોન દેખાડજો.
પાણીના ગ્લાસ થોડાક વધારે હતા ને એટલે ખાલી કરી નાખ્યા.
હા, પછી આ સલાખોય બગડે ને અમે બગડીએ. બસ હવે પછી ઘટશે તો હું નહીં દઉં, પછી ક્યાં છે ને સોળેથી
એટલું બધું તો ન ખાવાનું.
હાલો હવે તો સ્ટાર્ટ કરી દઉં.
ખમશે. હલાઈ નાખી, પાણી છે ને બેહી ગયું, શું આંસુ છે. નાખ તો કોમલ, બસ લે. હાલો.
કરું સ્ટાર્ટ?
હા,
1, 2 અને 3. હાલો હાલો કોમલ, દાંત કાઢવા ને હારી જાય, કાવું મોઢું કરવું પડશે. હાલો હાલો, અરે વાહ, એટલો થશે. એટલે દાંત નથી કાઢવા. હાલો ઉતાવળ રાખો, જો કેટલી 3 મિનિટ જ બાકી રહી. કાવું મોઢું તો કરવાનો વારો આવશે પાછો. હાલો કોમલ, ઉતાવળ રાખ કોમલ.
દાંત બહુ કાઢે હો બે. દાંત નથી કાઢવા. હાલો.
તો ભાઈ દાંત બહુ આવે છે કોમલને, એની હિસાબે મને દાંત આવે છે.
તમે નો દાંત કાઢતા એટલે હું નહીં કાઢું, બરાબર?
હાથ થઈ.
એ તો ગણાય જાય એ તો છેલ્લે વિડીયોમાં.
હળવું ખા, પેટમાં દુખશે.
દુખે તો એ જોયું જાય.
કેટલી થઈ એમ? 1:52 51.
કેટલી વાર છે?
2 મિનિટની. પૂરું? હે લ્યો.
તો કોમલ જ વિનર બનવાની છે એવું લાગે છે. હું તો હજી પૂરી ગોતવામાં રહી 3 કલાક. તો કઈ પૂરી નાની છે એમ.
હાલો 1:11 10 9. કમલ તે ગણી તારી કેટલી થઈ એમ?
કેટલું કાગળ?
તે ગણી છે તારી?
10 અને 15. આખો ગ્લાસ ખાઈ ગઈ.
49 48 47 46. હાલો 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 હાલો. કે બે ને પૂરું થઈ ગયું.
થોડુંક પાણી પીતું જવું પડે, નકર ગળે ઠકાય. આખા પાખું ખાવાનું હોય ને. આ મારી બાજુ નાની નાની ગોતવા આવો.
26 25
મારે સાવી છે, મને પછી પેટમાં દુખે. કોમલ પલ ન સાવી, એ પલ વિનર બને.
13 12 11 9 10 9. હાલો ગયો કે ઉપાડ લ્યો. કેમ થાય? નહીં હાલે. 5 વધી. હાલો પૂરું.
બાપા સીતારામ.
હાલો તો હવે જોઈ કોણ વિનર થયું છે ને કોને કાળું મોઢું કરવાનું છે એમ.
તમારે.
તું જાજી ખાઈ ગઈ? કેટલી ખાધી?
એ કઈ ગણી ન, પણ મેં જાજી ખાધી એ મને ખબર છે.
હા જોઈ.
એમાં કાળું મોઢું કરો, આગળ ગાડી લઈને ભાગ્યા.
ભાગ્યા એમ ક્યાંથી ભાગતા હતા કાંઈ શું?
આપણે કઈ શું કે ગામ ને હોય હો.
ચેલેન્જ આપણી પૂરી થઈ ગઈ છે ને હવે છે ને કાળું મોઢું કરવાનો સમય આવી ગયો છે ને આપણે ભાણાભાઈને બોલાવીએ તાવડી લઈને. ભાણા તાવડી લઈને આવી જા.
લે
વાહ ભાણા આવ્યો તો.
ઈ તાવડી લેવા જ ગયો તો.
ભાણા તાવડી લેવા સ્પેશિયલ મોકલ્યો હતો.
પુષ્પા હાલો આવે.
હલકા.
હે
પુષ્પા.
પુષ્પા ઝુકેગા નહીં.
ભાણા કોણ હારી ગયો તને ખબર છે?
આપણને તો ખબર ના, પણ કોણ હાર્યું?
આ કોમલ, કોમલ હો.
તારા મામી.
લાયક રે તાવડી કોમલ જો હું વિનર બની.
હાલ આપ કોમલ ને કોમલ ને બગાડવાનું છે તારા મામીને.
હાલો કોમલ,
પેલા આમાંથી કા હાથ કરી લે, પછી પાણીમાં પલાળીને થઈ જાય કા
કડકે આલ્યો આયુષ ને.
આયુષ રાજ રોવે નહીં હો, તો ન મજા આવે મને.
લાય આવીશ ને.
રોતો નહીં હો ભાઈ. પુષ્પા.
બસ લે, બ બ બ રેડી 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 થઈ ગયું.
રેડી રેડી એમ ન થાય ને.
બસ કોરી મસદ હોય, ભીની નો હોય.
હા કોમલ ગઈ છે હો પાણીમાં પલાળવા.
હા ભાઈ લાય હું નાખું.
એટલે જ નહીં તને જરીક નાખતો આમાં. ના ના, તમે સાસુ નાખજો. એક ટીપું જ પડવું જવાનું, ન કરું ઓલો હજી બીજી તાવડી પડી ઈ લઈ જાય બસ.
લે બસ લે એટલું બધું.
હલો.
થઈ ગયું છે ને? જો અહીં જર્યું પાછું.
હશે ને.
હજી અહીંયા આપણે આખું તપેલું છે હો પાછું.
ના ના થઈ ગયા, થઈ ગયા ને બતાય. રેડી લ્યો.
આમ જો ખાલી છે ને બે ગાલ જ બગાડવાનો ખાલી આમ હોળી ધૂળેટી.
આયુષ હું છું.
હાલો
એમ ના ગમલે આયુષ બીજા પછી
ભલે બીતો
હાલો ત્રણ ગણ બરાબર.
એ મને ધોળા મળે તો એમ માર કે મારે ધોડું.
વન એમ નહીં હો, સીટિંગ નહીં થતું, હારી ગઈ એટલે પછી એક્સેપ્ટ કરવું પડે.
નીતિન મુશ કરી
આમ જો, હા આમ કરવાના, આમ ઝુકેગા નહીં સાલા.
તો તારી મુશ બની ગઈ.
એ મને કહેતા હતા ને તો એને થઈ ગયું.
હાલો 1 2 અને 3.
હળો હળો કોણ બીજા ગયા નું બગાડતો ન કે તાર ડ્રેસ
તો હાથ નહીં પકડવાના મારા.
એ હાથ પકડ.
એ એમ નહીં, હાલો બગાડવા દો.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
ડ્રેસ પહેરીને જાશો.
હાથ પકડ રાખો. આંડા આંડા બગાડે,
આ હુકાઈ જાય છે પણ
ના ના નીતિન જા.
બગાડે આંડા.
એટલે ઉતાવળ રાખો, હાલો ફટાફટ.
તો આ હુકાઈ જાય જો ઉતાવળ ના રાખ.
હા
કોણ નાખો દાણો વગર શું આમ હરકાય.
હું પણ નાકનો દાણો તમ તાર કાંઈ નહીં બગડવા દઉં.
રૂક જા, રૂક જા.
એક વાર.
આમ જો હવે, આમ જવા, આમ જવા બસ.
વાહ લે.
વાહ,
વાહ ભાઈ, મસ્ત લાગ્યો.
અસલ ભૂત,
લાય ખાલી કરી દો.
મારે.
અસલ ભૂત હો. આમ શકલ બતાવો, આની પાસે શકલ બતાવો.
હા બોલી.
જોઈ લે ઓડિયન્સ, કાળું મોઢું કર્યું છે, બતાવો.
એ તો લે વિનર થાય એને પછી હારી ગયા હોય એને આવું જ કરવું પડે, કા મરચો ખાવો પડે કા પોદળો લગાડવો પડે. સારું હાલો, હું મોઢું ધોઈ નાખું હરખાઈ ગઈ ગઈ અને વિડીયો અહીં કરીશી પૂરો. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.